બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની વધુ એક માંગ સામે આવી છે. આની અંદર બનાસકાંઠા જિલ્લાને લઈને વધુ એક માંગ કરવામાં આવી છે અને આને જ લઈને ગેનીબેન ઠાકોરે કયો મોટો ખુલાસો કર્યો છે તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં જ્યારથી બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવ્યા છે, એક તો બનાસકાંઠા જિલ્લો, તેની સાથે જ બીજો વાવ અને થરાદ જિલ્લો, ત્યારથી જ બનાસકાંઠા સૌથી ચર્ચિત વિષય રહ્યું છે. આ બધાની વચ્ચે પ્રધાનમંત્રી ગામ સડક યોજનાને લઈને ગેનીબેન ઠાકોરનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. સૌથી પહેલા તો ગેનીબેન ઠાકોરને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
નમસ્કાર, આપ સૌને હું ગેનીબેન ઠાકોર, સંસદ સભ્ય શ્રી બનાસકાંઠા, વિનંતી કરું છું કે વર્તમાન સમયમાં સમગ્ર દેશની અંદર અને રાજ્યની અંદર પીએમજીએસવાય પાર્ટ ચાર એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ્ય સડક યોજના હેઠળ જે સર્વે ચાલે છે, આ સર્વે હેઠળ ગામથી ગામને જોડતા રસ્તા એટલે કે ગામ ગ્રામ્ય વિસ્તારમાં પેટા વર્ગ હોય, આંગણવાડી હોય અને મુખ્ય ગામથી કરીને એક કિલોમીટર દૂર જે પરા વિસ્તાર હોય કે જેમને ગામ સાથે કનેક્ટિવિટી નથી, દૂધ ભરાવા આવવાનું હોય, બાળકોને સ્કૂલે આવવાનું હોય, તેના માટે કરીને વારંવાર રસ્તાઓની જરૂરિયાત પડે છે અને વારંવાર અમારી પાસે રજૂઆત પણ આવે છે. તો આ રસ્તા પાકા બને એના માટે કરીને કેન્દ્ર સરકાર મારફત જે સર્વે થાય છે એ સર્વેમાં તલાટી કમ મંત્રીનું ફોર્મ નંબર બે અને ત્રણ, તાલુકા વિકાસ અધિકારી અને માર્ગ ને મકાન વિભાગ પંચાયત, આ ત્રણેયના અલગ અલગ ફોર્મ આપવામાં આવેલા છે. અને આ ત્રણેય ફોર્મ આપણે જ્યાં પણ રસ્તાની જરૂર હોય ત્યાં ગ્રામ્ય ગ્રામ્ય વિસ્તારમાં જે સરપંચો, તલાટી કમ મંત્રી, શિક્ષક હોય, વહીવટદાર હોય, આ તમામ લોકો જે લોકો સાથે સંકળાયેલા દૂધ ડેરીના મંત્રી હોય, આ તમામ લોકો સાથે મળીને પોતાના ગામમાં આ પૈકીના રસ્તા બનાવવાના હોય એ અચૂક રીતે તલાટી કમ મંત્રી પાસે એનું ફોર્મ ભરાવે. અને આને ઓનલાઈન કરવા માટેની તારીખ એ પંદર બે બે હજાર પચીસ છેલ્લી હોવાના કારણે આપ શક્ય હોય એટલા વહેલામાં વહેલા આ બાબતમાં એક્ટિવ રહીને જે તે ગામના તમામ તલા ખાસ કરીને તલાટી કમ મંત્રી, સરપંચો, માજી સરપંચો, સ્કૂલના જે શિક્ષકો અને જે જાહેર પબ્લિક સાથે સંકળાયેલા લોકો હોય એ ખાસ કરીને આ બાબતમાં ધ્યાન રાખીને સમગ્ર બનાસકાંઠાના તમામ ગામોના ફોર્મ એ જે તે તાલુકા વિકાસ અધિકારી સુધી પહોંચાડે. તલાટી કમ મંત્રીને જ્યાં પણ સર્વે કરવા જવાની જરૂર હોય અથવા તો જે માર્ગદર્શનની જરૂર હોય તે તાલુકા વિકાસ અધિકારીનો કે માર્ગ મકાન વિભાગ જે તે ડિવિઝન આવતું હોય એનો સંપર્ક કરીને વહેલામાં વહેલું કરાવે એવી હું અપેક્ષા રાખું છું. આ બાબતમાં શક્ય હોય એટલો વધારે વધારે ઇન્ટરેસ્ટ લેશો તો કેન્દ્ર સરકારમાં જે આ યોજના છે એ યોજના ઓનલાઈન ચડશે અને ભવિષ્યમાં જ્યારે પણ આ આ પૈકીની કાગળો કરેલા હશે, ઓનલાઈન ચડાયેલો હશે, ફોર્મ ભરેલું છે, એનો રસ્તો થવા માટેની શક્યતાઓ રહેલી છે. એટલે માગણી કરવામાં કોઈ કાંઈ કચાશ ન રાખે અને તમામ ગામોનું સર્વે થઈ અને સમગ્ર જિલ્લાનું અને જ્યાં રાજ્યનું તમામ ગ્રામ્ય વિસ્તારમાં સમગ્ર રાજ્યમાં જ્યાં રસ્તાઓની જરૂર છે એ પૈકીને આ કામગીરી સારી રીતે વહેલામાં વહેલી કરી અને ઓનલાઈન બધી જ વિગતો પૂરી પાડે એવી હું અપેક્ષા રાખું છું. અને આ બાબતમાં તમામ લોકો જનજાગૃતિ દાખવી અને આ કામ કરે એવી હું આપ સૌને વિનંતી કરું છું.
જે પ્રમાણે ગેનીબેન ઠાકોરે વાત કરી છે કે દરેક ગામને જોડતા જેટલા પણ રસ્તાઓ છે તે રસ્તાને લઈને કામગીરી કરવામાં આવે, એટલું જ નહીં, આને લઈને તેમને લોકોની પણ જાગૃત થવાની વાત કરી છે અને તેની સાથે જેટલા પણ અધિકારીઓ આની અંદર કામ કરી રહ્યા છે તે લોકો સામે પણ એક નવી માંગ મૂકી છે, જેથી કરીને જેટલા પણ રસ્તાઓ છે તે રસ્તાઓ બની જાય અને કોઈને પણ આવી ખરાબ પરિસ્થિતિનો સામનો ન કરવો પડે, જેથી કરીને રોડ રસ્તા બની જાય તેવી પણ તેમના દ્વારા વધુ એક માંગ કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.